તો ચાલો આજે આપણે વાત કરીશું કે વિષ્ણુ પુરાણ. વિષ્ણુ પુરાણ એ વૈષ્ણવ ધર્મનો મૂળ પાયો છે. દાર્શનિક દ્રષ્ટિકોણથી ભાગવત પછી વિષ્ણુ પુરાણ બીજા ક્રમે છે. વિષ્ણુ પુરાણમાં છ ભાગ છે. કુલ એકસો છવ્વીસ પ્રકરણો છે, જેમાં છ ભાગોનો સમાવેશ થાય છે. વિષ્ણુ પુરાણના ઉત્તરીય ભાગને વિષ્ણુ ધર્મોત્તર પુરાણ કહેવામાં આવે છે. હવે જોઈએ પહેલો ભાગ, સૃષ્ટિની વાર્તા, દેવતાઓની રચના વગેરે, ચાર જાતિઓની રચના, ભૃગુની ઉત્પત્તિ, ઇન્દ્ર પર દુર્વાસાનો શ્રાપ, પ્રહલાદ ચરિત્ર અને નૃસિંહ અવતાર વગેરેનું વર્ણન છે. બીજા ભાગમાં છે જંબુદ્વીપનું વર્ણન, છ ટાપુઓનું વર્ણન, સાત પાતાળ લોકનું વર્ણન, નરકનું વર્ણન, સૂર્ય જેવા ગ્રહો અને સાત લોકોનું વર્ણન, વરસાદના કારણો, ભારતની વાર્તા વગેરેનું વર્ણન આપણને બીજા ભાગમાં મળે છે. હવે ત્રીજો ભાગ જોઈએ તો મનુ અને મન્વંતરની વાર્તા, વેદવ્યાસના અઠ્યાવીસ નામોનું વર્ણન, વેદવ્યાસની મહાનતા, સામવેદ અને અથર્વવેદની શાખાનું વર્ણન, પુરાણોના નામ અને તેમની લાક્ષણિકતાઓ અને ગૃહસ્થનું સારું વર્તન અને શ્રાદ્ધના પરિણામો વગેરેનું વર્ણન આપણને ત્રીજા ભાગમાંથી મળે છે. ચોથા ભાગમાં જોઈએ તો વંશના વિસ્તરણની વાર્તા, બ્રહ્મા અને દક્ષ વગેરેની ઉત્પત્તિ, પુરુવરનો જન્મ, ઈશ્વાકુનો જન્મ, ગંગાનું પૃથ્વી પર અવતરણ, વિશ્વામિત્રના યજ્ઞની વાર્તા, સીતાજીનો જન્મ, નહુષ અને યયાતિની વાર્તા, શ્રી કૃષ્ણના જન્મ અને લગ્નની વાર્તા, નંદરાજ્ય, કાલીની ઉત્પત્તિ અને રાજાઓના પાત્રો વગેરેની વર્ણન આપણને ચોથા ભાગમાં જોવા મળે છે. હવે જોઈએ પાંચમો ભાગ. ભગવાન વિષ્ણુના કૃષ્ણ અવતારની વાર્તા વિગતવાર વર્ણન કરવામાં આવ્યું છે અને કૃષ્ણના કાર્યો, તેમના કાર્યોનું પણ વિગતવાર ચર્ચા કરવામાં આવી છે. અને છેલ્લે ભાગ છઠ્ઠામાં જોઈએ તો કાલીના સ્વભાવ અને કાલીના ધર્મનું વિધાન, કલ્પની વાર્તા, પ્રલયના દિવસે બ્રહ્માની સ્થિતિ, કેશ ધ્વજની વાર્તા, ધર્મધેનુનો વધ, આત્મજ્ઞાન, શરીરવાદની નિંદા, વિષ્ણુ પુરાણની સ્તુતિ અને વિષ્ણુ નામનું સ્મરણ કરવાનું મહત્વ, આ બધું આપણને છઠ્ઠા ભાગમાં જોવા મળે છે. આ હતું વિષ્ણુ પુરાણ. તો મિત્રો, તમને આ પુરાણની સંક્ષિપ્ત માહિતી તમને કેવી લાગી તે મને કમેન્ટ બોક્સમાં કમેન્ટ કરીને જરૂર જણાવજો. તમને મારો આ વિડીયો કેવો લાગ્યો તે મને કમેન્ટ કરીને જરૂર જણાવજો અને આ વિડીયોને લાઈક અને શેર કરવાનું ભૂલતા નહીં હોને. અને હજી આવા બીજા પુરાણોની માહિતીના વિડીયોઝ આવવાના બાકી છે તો મારી આ ચેનલને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો. ધન્યવાદ. ફરી મળીશું આવતા રવિવારે એક નવા વિડીયો સાથે.